જો મિત્રો, જય માતાજી. આપ અત્યારે નિહાળી રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ અખંડ આનંદ વેળાવદર. મિત્રો, આ દિવાળીની રજા હોવાથી મને એમ થયું કે હાલો જોરુભાઈ સાંધુની વાડીએ આટો મારી આવું. એટલે હું ગાડી લઈને અહીંયા આટો મારવા આવ્યો. તો અહીંયા આવ્યો તો એને અહીંયા તો ડાયરો જામેલો. અમારે જોરુભાઈના મોટા પુત્ર જયરાજભાઈ, વનરાજભાઈ, અમારે જેને અમે સતીશભાઈ છે નામ પણ સતુભાઈ કહીએ છીએ, સતુભાઈ અને ભાવેશભાઈ, આ બધા અહીંયા વાડીએ હતા. એટલે મને કીધું કે ભાઈ બાપુ, તમે આવ્યા છો તો બેહો થોડીક વાર, આપણે ચા પાણી બનાવીએ, નાસ્તા પાણી કરશું, આનંદ કરશું. તો મિત્રો જો અમારે ભાવેશભાઈ કેવી સરસ મજાની ચા બનાવે છે. અને તમને તો ખબર છે ને, હંમેશને માટે સાનું નામ પડે એટલે પછી ભાઈ વનરાજભાઈ મારથી રહેવાય નહીં, કારણ કે મેં આગળ એક વીડિયો અપલોડ કરેલો, એમાં પણ ગાયેલું. તો આજે પણ એ મોજ છે એટલે એકાદી કડી ગાઈ નાખું. કે સાવના મને છે ન પડે નહીં, એ મનડું મારું મુંજાય રે, સાવિના મને છે ન પડે નહીં. ચૂલા માથે મેલી તપેલી, હેઠે કર્યો છે તાપ રે, આજુબાજુમાં આ બધા છોકરા બેઠા, એ વચ્ચે બેઠો એનો બાપ રે, સાવિના મને શેન પડે નહીં. તો મિત્રો, સાનું નામ પડે ને એટલે આપણા વડીલો એમ કહેતા કે સાનું નામ પડે ને એટલે પછી સા પીધા વગર હાયલું ન જવાય, કાંઈ ને કાંઈ એમ કહે છે કે નુકસાન થાય. એટલે સાનું નામ પડ્યું એટલે બેસી ગયો. તો મિત્રો, તમે પણ આવી ક્યારે મોજ કરી છે? ગામડામાં આવીને વાડીએ જઈને જે આપણે આવી રીતે સુલે બનાવેલી સા ક્યારે પીધી હોય તો જરા મને કોમેન્ટમાં જણાવજો. બસ આજે વધુ કાંઈ નહીં. જય માતાજી.